ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા દેવરાજસિંહ દાંતણ કરી રહ્યા છે. દાંતણ લઈને ફરે, બ્રશ લઈને. તો આપણે આવી ગયા છે ધીરજભાઈના લગ્નમાં.
10 રૂપિયાનો ચોલ્લો ને 100 રૂપિયાની ડીશ.
કરવાનો જ નહીં.
બધા જમવા આવ્યા પણ મોડું થઈ ગયું. જયપાલ, મમ ખાધું બેટા? શું ખાય હે? શું ખાય બતા? શું હે મમ્મી અંદર હાથમાં?
પેલું
મુખવાસ. બ્રેક ડાન્સ કરો હમારે જયપાલ, કરો બ્રેક ડાન્સ કર દો. મામી આવી ગઈ છે ચકલા સુધી. અમારા બધા મહેમાન મામેરામાં આયા મિત્રો, જો આ મામેરામાં આયા.
આઈ જાય ને બ્લોગમાં એટલે વાંધો નહીં.
ગોત્રી જો લઈને આયા બાકી. હા, જમ્યા વરરાજા. મામી આવી ગયું મિત્રો.
આ બાજુ જો, આ બાજુ પાડી દઈએ ફોટા પેર.
હેડો તો લઈ જઈએ તો રહી જશે.
આ બાજુ જો એટલે આ બાજુ.
અમે ઘેર જઈએ છીએ મિત્રો, અને આ હેજલ અમારે રમકડા લેવા રીસે. ઓય, શું લીધું? કેટલા લઈ આલું?
હેડો, આપણે જવું.
હેડો, અમે જઈએ. હા જો.
અત્યારે થાકી ગયા છે એટલે હવે જઈએ ઘરે આરામ.
એ તો નડિયાદ જાય હે. હા.
નડિયાદ પેલું હાલે.
મિત્રો, આપણે ધીરજભાઈના મેરેજના ફુલહાર લઈ લીધા.
બાજુ નીચે જતા રહો ને ભૈરમ.
હું અને દેવરાજભાઈ આયા છે જોડે.
રાખી
હવ અંદર મૂકી. બે બે.
ખુલ્લું જ રાખવું પડશે.
હા, ખુલ્લું રાખો. મિત્રો, આ છે નડિયાદનું અમદાવાદી બજાર. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. દેવરાજભાઈ, જવું હે મંદિરે?
મંદિરે નહીં જવું અત્યારે, નહીંતર લેટ થઈ જશે ને.
હા,
પછી નેક્સ્ટ ટાઈમ આવીશ.
આ નડિયાદનું રેલવે સ્ટેશન. હા.
રેલવે સ્ટેશન.
હા, બસ સ્ટેશન એની બાજુ થઈ.
નડિયાદ જંકશન.
હા.
મેં ખાલી એ જ જોયું.
એવું એમ? હવે આપણે અહીંની ફેમસ લચ્છી એ પીવા જઈએ. મિત્રો, અમે મને લચ્છી ભાવે તો લચ્છી લીધી અને દેવરાજભાઈને બદામ શેક ભાવે તો બદામ શેક લીધો.
બદામ શેક. મને લસ્સી નહીં ભાવતી. આમ
બહુ મૂકો ને મિત્રો, લચ્છી પીવા અને તમારે બદામ શેક.
બદામ
આપણે નડિયાદ જઈને આવી ગયા, ફુલહાર ને એવું લઈને આવી ગયા.
મજા આવી. હવે દેવરાજ ફરી ભાઈડો અમે નતા તમે
કરી
ભાઈડો ને
ભાઈ, બતાવો હાર.
ચાલશે. અને ડબ્બો ના લ્યો, ડબ્બો આલા આમાં તો.
કશું નહીં, ડબ્બો બબ્બો હાલે.
આ કાલ માટે આવો ડબ્બો આલા તો બધું જોજો ભરી ના જાય.
જોઈ લો મિત્રો,
મસ્ત નહીં?
પણ વહેલા તમારા લગ્નમાં લાયા હતા ને?
કેવો મસ્ત હાર છે મિત્રો. અરે, અમાર માર લગ્નમાં કેવું લઈને આવેલા હાલમાં.
મસ્ત હતો. હા, મસ્ત હતો, મસ્ત
ન તો બકા. ના.
એની મહેનત કેટલી બધી.
હતો. મહેનત કરી, એક એક ફૂલની પોખડીઓ ખબર હે? કેટલા લીધા ને તે દિવસ અમે
800 ને ના.
અહીં રહેવા દેવાનું.
ધીરજભાઈ ઘરે આવી ગયા ફૂલહાર એવું લઈ. હા, મૂકી દો ભાઈ ફ્રીજમાં હન જગ્યા.
જગ્યા કરી.
ભાઈ, ફૂલહાર મૂકી દીધા. હવે જઈએ આપણે.
હવે બોલા.
વરઘોડો નહીં ભાઈ, ફૂલેકો
ફૂલે. ચાલો ટેસ્ટ કરો.
માટે આવી ગયા. છત્રી વાળા બધા આવી ગયા.
હા.
खिलाड़ी और सब रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा।
પણ આવ્યો.
મિત્રો, અમે તો ગરબા ગાવા જઈ રહ્યા છીએ.
આજે તે
તમે દેવરાજભાઈ પાછા બેહો.
દેવરાજભાઈ અગાડ બે. હા હા, તો અગાડ બે જાઓ.
એટલે મને
હું પાછળ
મિત્રો, અમે આજે
કમ્પ્લીટ લાગો.
કમ્પ્લીટ લાગો, પણ કહી દો ને મિત્રો, શું આપણે ક્યાં જઈએ છીએ એવું?
ધીરજભાઈ ત્યાં રાસ ગરબામાં ફૂલ ઇસ્કારા.
ગરબામાં નહીં? અમારા નિકુલભાઈ એટલે બધે લઈ જાય એમને.
રવા દે ને.
શું કહો છો દેવરાજભાઈ?
આ તો ફૂલ ઇસ્કારા.
એવું કહીશું ને ગરબા. પાલબેન, તમારે કશું કેવું નહીં?
ગાવાના જ ને.
આ શું ખાવ છો તમે બે જણા?
આમાં કશું નહીં કહેવું.
મને તો હાલતાય નહીં.
કાજુ,
મને હાલો ને કાજુ.
જયપાલ ના કાજુ ખાઈ જઈએ અમે.
લો ખાઓ.
ના.
લો, હું ખાઈ જાઉં. મિત્રો, છે કે અમે નજીક આવી ગયા છે, પણ આગળ વરઘોડો ફરે છે તો જા દો.
ફૂલે કુ ખબર બોલો.
ફૂલેકું ફૂલેકું કહેવામાં આવે અહીંયા. હા, હજુ બેઠા જ છે, ડાન્સ કરે આપડા નિકુલભાઈ ને.
ડાન્સ કરવા થઈ ગયો. ડાન્સ કરવા દે. ના, તો બધી ગયો હું તો. હા,
અરે હું શું વાર્તા તો વારો. હા, એમ. વાહ વાહ, સરસ લાગે છે. મિત્રો, અમે વરઘોડામાં આવી ગયા છીએ. વરરાજા આગળ છે અમારા.
આગળ જઈને ધીરેનને બોલાવ, બોલાવશો.
તરત ડાન્સ કરવા ગયા. હા ભાઈ.
થોડા પાછા જાઓ તમે. ઉભા રહેજો.
ચલો છૂટા ભરા.
તો ધીરજભાઈ અને દેવરાજભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે. હવે અમે ઘરે જવા નીકળીએ હા અને ધીરજભાઈ આરામ કરશે. સવાર કેટલા વાગે મુહૂર્ત? 6:30.
જય માતાજી હો.
મિત્રો, હવે અમે ઘરે જઈ રહ્યા છે. ગરબા તો ચાલુ, પણ બહુ મોડું થઈ ગયું છે અને દેવરાજભાઈ એમને પથાવત મૂકવા જવાનું છે, એટલે અમારે ઘરે રહેતા નહીં ને.
મૂકવા આવવાનું. 2 દિવસ તો
મિત્રો, અમે ક્યાં અહીંયા બંધ છે અને અંધારામાં દેખાતું નહીં.
જરાવત જરાવત.
બધાને ભૂખ લાગી છે ને હવે ભજીયા ખાવા.
ગોટા ખાઈશું. કેટલા વાગે?
ભજીયા ખબર નહીં હવે, ટાઈમ તો 1:30,
ટાઈમિંગ શું છે?
1 2 વાગવા, 1:45 થયા.
2 વાગે. મિત્રો, બધાને ભૂખ લાગી હવે. તમને લાગી નિકુલભાઈ? મને તો ભજીયા નહીં ભાવતા, હું શું ખાઈ?
ખાઈ લો ને થોડા
નહીં ભાવતા, બિલકુલ નહીં ભાવતા. પૂછી લો, ભાવ લે.
બટાકા.
ચલો મિત્રો, આપણે હવે નાસ્તો કરીશું, ગોટા ખાઈએ. મિત્રો, હવે થોડી જ વારમાં આપણે ગરમા ગરમ ગોટાની મોજ લઈશું. આ બાજુ ગોટાનો વેઇટ કરે અને આ બાજુ ગરમા ગરમ ગોટા ઉતરશે થોડી જ વારમાં. અને તો મિત્રો, તમારે પણ ગોટાની મોજ લેવી હોય તો આપણે હલધરવાસ ચોકડીથી હલધરવાસ ગામમાં જતો કેનાલ ઉપર જ છે.
ગરમ ગરમ નહીં, સાઈડમાં.
તો રાતે સવારે 7, સાંજે 7થી એ સવારે 4 વાગ્યા સુધી ચાલુ રહે, ગરમા ગરમ ગોટા મળી રહેશે.
એવું સારું, અમે આવીશું હો ને.
ઉનાળો હોય, ચોમાસું હોય, શિયાળો હોય, ત્રણે ત્રણ ઋતુમાં એ ટાઈમિંગ પ્રમાણે ગોટા તમને મળી જશે.
આ બધા એટલે ખાવા જ આવ્યા છે અત્યારે 2:30 વાગે ખાવા. જો
અત્યારે મિત્રો 2 વાગી રહ્યા. થોડી જ વારમાં અમે હવે ગરમ
બતાવી દો.
સામે તમે જોઈ શકશો.
હા હા હા,
આમાં પણ જોઈ શકશો.
થોડી જ વારમાં અમે ગોટાની મોજ લઈશું.
બેન બે
અને તમારે ખાવા હોય તો આવી જાઓ.
તો લઈ જાઓ ને ફટાફટ.
લો, લાઈવ ગોટા બતાવો ગરમા ગરમ.
તમને બતાવું, જોઈ લો મિત્રો. જો આ ભાઈ બનાવો ગરમા ગરમ ગોટા.
એક મહિનો
હો,
એટલે પછી ના લેવાય ને, એમ લોબો ના થાય. એટલે ગરીમાં હોય ને પાછળ.
ચાલો મિત્રો, ગરમા ગરમ ગોટા ખાવા.
જાઓ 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 જાઓ, પૈસા. મન ના ભાવે એવું ખાવા આયા હતો એવું જ નહીં તો ખાવતા તમે.
ગરમા ગરમ ગોટા.
બધાને ભાવે, મન નહીં ભાવતા ખાવા. એ અમુક કોઈ જોવા ખાવા બેઠા હતી. હા, પાછા આવો દેવરાજભાઈ, તમને અમારા ઘેર ગમતું નહીં હોય એટલે જ તમે ઉતારતા.
મસ્ત મજા આવી ભજીયા ખાવાની. ભજીયા ખાઈ લીધો, હવે જઈએ દેવરાજભાઈ ઘેર લઈ જવા. લઈ જઈએ.
ના, તમારે બધા મારા ઘેર
એવું.
તમારે આપા બેહવું પડશે ને વચ્ચે બેહવું.
મિત્રો, છેક નજીક આવી ગયા છે અમે હવે પથાવત.
બસ અહીંયાથી ગાડી વાળી લો.
એમ મૂકવા ઠેઠ આવી ગઈ.
ના લે, આઈ રહ્યું ઘર.
હોવો જ નતો. ના ના, અંદર છેક જવા દો આગળ અહીંથી.
અહીંયા સ્ટેન્ડ સારું રહેશે.
કેમ?
નહીં, અમે ચા પીવા રહી ગયા. ચા ચો પીવાની હતી?
હા, ના ભાઈ, અત્યારે તો ચા પીવડાવજો અમને. ભજીયા ના ખવડાવે બિચારા અમને નહીં, પણ અહીંથી નહીં જવા તો ગાડી ચોઈ જાય. આ બધા ચોર, આ બધા ચોર.
અમે ગાડી લઈને જ્યાં તો બૂમ પડી ચોરની.
પડી ટેમ્પલ રોજ
આ બિચારા અમને કે કે કરે 10 વાર. બસ વરી ગઈ ગાડી.
ઘર આવી ગઈ એટલે.
અરે આવો મૂકવા.
આવજો.
આ બે જણા આવો, અમે ગાડી બેસીએ.
આવવાનું તો નહીં થતું, જવાનું નહીં થતું મને પણ
હેડા તો પાછા.
મજબૂરી. હવે નોકરી નહીં જવાનું.
અરે શેટર.
નહીં, મેં કહ્યું પાછું હાલજો એવું એટલે ને હોવો જ નતો, ખોટું લાગ્યું તો લઈ જાઓ.
ના યાર,
ચલો મળીએ.
આવજો, ટાટા, જય માતાજી.
હવે ક્યારે આવશે?
જય માતાજી.
કોઈ પોકીને મેસેજ કરજો.
હા હા, ના પણ હવે ભૂલી જવાય હે, જો તો એવું ના કહેશો. આ ભાઈ આ કરતા નહીં ને મને.
આટલા બધા ચાર જણા નહીં યાદ રે.
હા રેડો.
હા, આટલા.
હા, આવજો, જય
ચલો આવજો, જય માતા.
જય માતાજી.
માતાજી. નહીં ગમતું તમે જાવશો તો.
વાત સાચી.
દેવરાજભાઈ મૂકી નીકળી ગયા હવે. ગાડી હલકારો હેડો. ચલો મિત્રો, છેક નજીક આવી ગયા ઘેર. હા, બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ. બહુ જ ઊંઘ આવી ગઈ છે અમને બધાને. ગાડીમાં બધા ઊંઘતા હતા જ.